अयोध्या ए मेरे प्यारे राम।
નરોડામાં આવેલ એસએનએમઈ કેમ્પસની A-ONE Xavier's સ્કૂલમાં શ્રી રામ મંદિર નિર્માણ પર્વની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું. નરોડામાં આવેલ એસએનએમઈ કેમ્પસની A-ONE Xavier's સ્કૂલના ચેરમેન શ્રી નરેન્દ્રસિંહ ઝાલા સાહેબ તથા ટ્રસ્ટી શ્રી ધવલસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ સંસ્થાના અંદાજે ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ શ્રી રામ મંદિર નિર્માણ પર્વની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં બે હજારથી વધુ વિદ્યાર્થીઓ દ્વારા જય શ્રી રામ, જય શ્રી રામના નારાથી ગુંજી તેમજ ધ્વજા સાથે ભવ્ય મહારેલી કરી, જેમાં અંદાજે પાંચથી સાત કિલોમીટરના વિસ્તારમાં રામનામની ગુંજ સાથે વાતાવરણ ભક્તિમય થયું. તેમજ નાના ભૂલકાઓએ રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી જેવા વિવિધ પાત્રોની વેશભૂષામાં આવી રામચરિત માનસ તેમજ રામાયણ ભજવેલ હતી. આ મહારેલીમાં બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સાહેબ તેમજ વિસ્તારના સામાજિક અને રાજકીય આગેવાનો અને જાહેર જનતાએ ભાગ લીધો. આ મહારેલીનો ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં સનાતન ધર્મનું મહત્વ તેમજ ધાર્મિક મૂલ્યોનો ઘડતર કરવાનું હતું. રિપોર્ટર વનરાજ ખાંટ, માલપુર, અરવલ્લી.